હેલો મિત્રો, તમારે તમારા વોટ્સઅપમાં આવી જવાનું છે. વોટ્સઅપમાં ત્રણ ટપકા ઉપર ક્લિક કરવાનું, પછી સેટિંગમાં જવાનું, પછી આ પ્રાઇવેસીમાં આવી જવાનું છે, પછી એપલોકમાં આવી જવાનું છે મિત્રો, અને આને ઓન કરી દેવાનું છે. તમારો પાસવર્ડ નાખી દેવાનો છે મિત્રો, અને આના પર ક્લિક દબાવી દેજો, પછી પાછા આવતા રહીજો. પછી હું દેખાડી દઉં મિત્રો, લાગ્યો છે કે નહીં લો. તો હું વોટ્સઅપ ખોલું છું મિત્રો. મિત્રો, આ પાસવર્ડ નાખવાનું આવી ગયું છે મિત્રો, તો હું પાસવર્ડ નાખી દઉં છું. તો મિત્રો, જોઈ શકો છો, આપણો પાસપોર્ટ સેટ થઈ ગયો છે. બાકી જય માતાજી.